સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, સરસ મજાની મિત્રો એક ભરતી આવી ગઈ છે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની અંદર માળી માટેની ભરતી છે મિત્રો. આમાં અભણ પણ છે ફોર્મ ભરી શકે છે. પગાર છે ચૌદ હજાર રૂપિયા જેવો શરૂ થઈ રહ્યો છે. વિગતવાર ભરતીની માહિતી મેળવીએ. ખાસ આ વીડિયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ સરસ મજાની મિત્રો જે ભરતી આવી છે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે ભરતી આવી છે સુરતની અંદર મિત્રો. આ ભરતી છે ઓનલાઈન જ તમારે ફોર્મ ભરવાના છે. હવે વાત કરીએ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે છે મિત્રો વિવિધ ત્રણ અલગ અલગ પોસ્ટ માટે છે હંગામી ધોરણે છે જગ્યાઓ મંગાવવામાં આવેલી છે. અને મિત્રો ફોર્મ ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો પંદર અગિયાર બે હજાર ચોવીસ છે સાંજના પાંચ વાગ્યા સુધી ઓનલાઈન તમારે અરજી કરવાની છે મિત્રો. અરજી માટેની વાત કરીએ મિત્રો તો ક્લાર્ક માટેની પહેલા નંબરની જે પોસ્ટ છે જેમાં તમે સ્નાતક અને કોમ્પ્યુટરના જાણકાર હો અને ગુજરાતી ટાઈપિંગ આવડતું હોય તો તમને ચારસો ને ચુમ્મોતેર રૂપિયા પર દિવસની હાજરી આપવામાં આવશે મિત્રો, હંગામી ધોરણે છે મિત્રો. ત્યારબાદ પટાવાળા માટે છે ધોરણ દસ પાસ કરેલો અને અઢાર વર્ષ પૂર્ણ હોય તો ચારસો ને બાવન રૂપિયા પર દિવસના આપવામાં આવશે. અને ત્રીજા નંબરની સરસ મજાની પોસ્ટ છે માળી માટેની. આમાં કોઈ મિત્રો લાયકાત નથી માંગેલી. જે લોકો માળી માટે કામ કરવા સક્ષમ હોય બરાબર, તો એના માટે અઢાર વર્ષ પૂર્ણ હોય તો ચારસો ને બાવન રૂપિયા પર દિવસના મળવાપાત્ર થશે મિત્રો. પંદર અગિયાર બે હજાર ચોવીસ છે પાંચ વાગ્યા સુધી અરજી છે તમારે કરવાની છે. ત્યારબાદ દર્શાવેલી લાયકાત ધરાવતા ઉમેદવારોનું સ્કિલ ટેસ્ટનું આયોજન છે છવ્વીસ અગિયારથી સિત્યાવીસ અગિયારના રોજ કરવામાં આવશે મિત્રો, સવારે અગિયાર વાગે. એ સરનામું પણ બતાવેલું છે કઈ જગ્યાએ, તો કે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે છે મિત્રો, સમાજશાસ્ત્ર વિભાગ જે તે જગ્યાએ કરવામાં આવશે. વધારે માહિતી માટે એકવાર આ જાહેરાત છે વાંચી લેવી મિત્રો ખાસ કરીને. તો વધારે માહિતી માટે ખાસ આ ટેલિગ્રામ ચેનલની અંદર છે મિત્રો એ તમને આ લિંક મળી જશે, ત્યાં તમને પીડીએફ. આ વીડિયો તમારા મિત્રો સુધી ખાસ શેર કરવાનું ભૂલતા નહીં.